ગુડ મોર્નિંગ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો હું રેડી થઈ ગઈ છું, પરાગ રેડી થઈ ગયા છે, ધ્વનિતભાઈ સ્કૂલે ગયા છે અને રીવાબેન પણ રેડી થઈ ગયા છે. આજે અમે એક સરસ મજાની જગ્યાએ જવાના છીએ. ત્યાં આગળ શોપિંગ કરીશ અને થોડું કામ છે એ કરીશ. ક્યાં જવાનું છે એ તમને થોડી જ વારમાં ખબર પડી જશે. તો ચાલો મળીએ થોડી વારમાં પાછા. મજાના રેડી થઈને અને અમે નીકળી ગયા છીએ. એક પ્રમોશનના વિડીયોનું શૂટ છે, એટલે તો શેનું શૂટ છે એ તમને થોડી જ વારમાં પહોંચી જઈએ પછી બતાવશું. તો ચલો ફટાફટ પહોંચી જઈએ. બૂમ કરી દે રીવા, બૂમ.
15 ઓગસ્ટની ઉજવણીની મસ્ત મજાની તૈયારીઓ થઈ રહી છે અહીંયા આગળ વસ્ત્રાપુર તળાવ પાસે. જોરદાર એમ સ્માર્ટ બજારમાં અમારું શૂટ ચાલુ થઈ ગયું છે અને રીવાબેન બી અમારી સાથે છે, એટલે અમે જ્યાં ફરીએ ત્યાં ટ્રોલીમાં પાછળ બેઠા બેઠા થોડી વાર મોબાઈલ જોવે, થોડીક વાર નાસ્તો કરે અને અમારું શૂટ ચાલ્યા કરે. શૂટમાં અમે એટલા બધા વ્યસ્ત હતા ને કે અમારી બેગ અમે ભૂલી ગયા. આ તો અમે વિડીયો જોયો ને પછી યાદ આવ્યું કે જો બેગ ત્યાં આગળ પડી છે, એટલે અમને બેગ મળી ગઈ. તમે જો ક્યાં ઠેઠ મૂકીને અમે આવતા રહ્યા હતા. અમે આવ્યા હતા સ્માર્ટ બજારમાં, અમારું એક શૂટ હતું એના માટેના. તો પ્રકાશભાઈ અમને બહુ એટલે બહુ હેલ્પ કરી છે, તો thank you Prakashbhai, કારણ કે તમારા વગર અમારું આ શૂટ પોસિબલ ના થાત. Thank you so much. Riva, દૂધ પી લે પેલા તું. જ્યારે જ્યારે આપણે દૂધ પીવાનું કહીને એટલે એના નાટક અને નખરા તમે જોજો ખાલી. ઓછી કુમાર નથી, પેલા દૂધ પી લે, પેલા દૂધ પી લે, પેલા દૂધ પી.
કેમ કેમ બટા, કેમ કેમ દૂધ નથી પીવું? દૂધ નથી પીવું? દૂધ પીવું પડે ને મારા દીકરા. મારા દીકરાએ છે ને એ નાય, મારા દીકરાએ છે ને બોટલ છોડાવી દીધી.
આમાં જો મસ્ત મસ્ત રીવાનો. હા, બોટલમાં નથી પીતો, મમ્મી પપ્પાની જેમ મસ્ત મજાના બ્લુ કલરમાં કપમાં પીએ છે.
બોટલમાં નથી પીતો હવે મકાનો. બ્લુ કલરના કપ.
મસ્ત મસ્ત રીવાનો ફેવરિટ કપ છે. આયો મારો દીકો,
રીવાને કયો કાનો કાનો દીકુ, રીવાને કયો કલર ગમે? બ્લુ કલર કે તો ખરી, બ્લુ કલર કે ને બ્લુ કલર કે તો બેટા.
આ ગમે. કયો કલર ગમે? એ આયો, જોજો હમણાં મારો દીકો આવશે. એ એ એ 1 2 અને એ પપ્પાની આંગળી પકડીને ઊભો થયો.
એ પકડી લીધી.
એ આ અને એ પીધી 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 મારા છોકરા. જાતે પીયો તો, જાતે પી લો તો આપણે જાતે જાતે રીવા જાતે પીવે.
રીવા બ્લુ કલરના કપમાં રીવા જાતે પીવે હો.
મારો દીકરો ડાયો ડાયો છે.
પછી પપ્પા ક્લેપિંગ કરવાનું છે.
અને આ બધું ફિનિશ કરી દો, એક સાથે ફિનિશ કરી દે. પપ્પા ક્લેપિંગ કરે છે. એ ઢીંગ ટીકલ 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 ઢીંગલ ટીકલ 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 ટીકલ.
મમ્માય કરશે હો, મમ્માય કરશે. એ એ એ શાબાશ.
એ અરે વાહ, શાબાશ, મારો દીકો પી ગયો, મારો દીકો પી ગયો. બહુ ઝડપથી એને બોટલ એને મૂકી દીધી છે. રાત્રે બી જાગતી નથી, એટલે ભગવાનના આશીર્વાદ ને માતાજીની દયા કે ઝડપથી એને મૂકી દીધું. મારો કંચાને મૂછું થઈ ગયું. મૂછું તો બતાવો, નાની નાની સફેદ સફેદ. બોલો લ્યો, બોલો લ્યો,
બોલો લ્યો કેતા ચાલ ભૂમ કર દે.
બોલો લ્યો. પૂછી જો નહીં, બધાને પૂછી જો મજામાં? જય શ્રી
જય શ્રી
ચા પાણી પીધા કે નહીં?
<laughs>
ચા પાણી પીધા પૂછતો તે નહીં, બધાને પૂછ, ચા પાણી પીધા?
કાઈ નહીં, ભૂમ કર દે, ભૂમ કર દે,
નથી પીધા એ કે નથી પીધા?
ભૂમ કર દે. પછી આવું છું કે હમણાં આવું છું
અહીંયા કરવાનું, હમણાં આવું છું કેવું, નાની કરીને તૈયાર થઈ જાઓ હો.
કે આવું છું કે આવું છું.
નાની કરી લઉં કે નાની કરી લઉં એ તો કહી દે. મસ્તી ચડી છે, તો મળીએ પાછા થોડી વારમાં.
બપોરે તો અમે ગયા હતા, થોડું ઘણું શૂટ થઈ ગયું હતું, થોડું ઘણું નહીં ઘણું બધું શૂટ થઈ ગયું હતું, પણ થોડુંક બાકી રહી ગયું હતું એટલે ફરી પાછા અમે જઈએ છીએ. અને સેલ ચાલે છે તો થોડી ઘણી શોપિંગ જોઈએ, કંઈ ગમશે તો કરીશું.
થોડી ઘણી શોપિંગ ના હોય, ગમશે તો નહીં, તમે જાઓ નીકળો એટલે મન થઈ જ જાય, તમે શોપિંગ કરી જ લો, સમજી લેજો.
હા તો પણ સેલમાં તો કોને રસ ન હોય, સેલ છે એટલે કંઈક નાનું મોટું ગમે તો લઈ લઈશું અને ફટાફટ પહોંચી જઈએ.
એને કાંઈ નહીં લે ને તો ખાલી આખો કલાક ફરશે ને પછી બક્કલ લઈ લે કે બોરિયું લઈ લે કે આ લઈ ગયા તો કલાક હું કામ હેરાન કરો.
તો બક્કલ બોરિયું લઈ તો લઉં. હા એવું થાય છે ઘણી વાર કે નાની નાની કંઈક વસ્તુ ગમી હોય ને તો એકાદી મેં લીધી હોય, પણ પછી બિલિંગમાં લાઈન હોય ને એટલે એમ કે હવે એક બે વસ્તુ માટે ક્યાં બિલમાં ઊભું રહેવું, તો મૂકવું પડે મારે, તો મૂકી દઉં હું પાછું. એટલે એવું કંઈ હોતું નથી આપણે. હા
હોતું નથી, વાત તો તારી સાચી છે બકા.
ચલો ફટાફટ પહોંચી જઈએ, મળીએ થોડી વારમાં. શૂટ પતી ગયું છે અને થોડી ઘણી શોપિંગ એ કરી લીધી છે. રીવાબેન થાકી ગયા છે એટલે હવે અમે જઈએ છીએ બિલિંગ બાજુ, પછી ઘરે જઈએ.
અમે ઘરે આવી ગયા છીએ અને રાતના વાગી ગયા છે 11:30. જય શ્રી રામ. યસ, એને ખબર પડી જાય કે જ્યારે આપણે બ્લોગ પૂરો કરવાનો હોય ને ત્યારે આપણે જય શ્રી રામ, જય શ્રી રામ. તો પછી આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ તમને કહેજો કોમેન્ટમાં. મળી આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.